તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર અત્યારે ખૂબ જ વાયરલ વિડીયો થઈ રહ્યા છે. તો નેતાઓ આમને તેમ ભાગી રહ્યા છે. તો મિત્રો, શેના કારણે ભાગી રહ્યા છે? તો તમે વિડીયો જોઈ શકો છો. તો વિડીયોમાં મંડ્યા રહેજો, તો તમને બધી જ બતાવીશ. તો મિત્રો, પોલીસવાળાને પણ સરકાર શું કહેવા માગે છે અને તેમની પબ્લિક વિશે શું ડિમાન્ડ છે, તો સરકાર શું ઉપાય કરે તો પબ્લિકને સારું લાગે? તો પબ્લિક અત્યારે શું કરી રહી છે? તો સરકાર નેતાઓ આમ તેમ ભાગી રહ્યા છે. સરકારના નેતાઓ કોઈ પબ્લિકનું માની નથી રહ્યા. તો તમે જોઈ શકો છો. તો શું છે વાતમાં, કોણ સાચું છે, તો તમે જુઓ છો તો તમને ખબર. તો મિત્રો, આ ભાઈ આ વિડીયોમાં ઘણું બધું સંભળાવી રહ્યો છે પોલીસને. તો પોલીસના શું વાંક છે, તો તમે જોઈ શકો છો. પોલીસ દારૂના અડ્ડા બંધ કરાવતી નથી, તો શું છે બીજું, તે બધી જાણકારી મળશે. અને આ ભાઈ તડાતાડ બોલી રહ્યો છે, તો તમે જોઈ શકો છો. તો ભાઈનો શું રિપ્લાય છે પબ્લિક વિશે અને પોલીસોના હપ્તા ઉઘરાવે છે, તો શું કહેવા માંગે છે? પોલીસના પણ લુગડા ઉતારી દીધા એવું જોવા મળે છે. તો મિત્રો, આ ભાઈ શું કહેવા માંગે છે, તો તમે જોઈ શકો છો. હું વિડીયોના એન્ડ સુધી મંડ્યા રહેજો, તો બધું જ બતાવીશ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો જોયો વિડીયો.
પોલીસની તાકાત છે ધરણા ઉપરથી ઉઠાડી શકે જાહેરનામું હોય તો? પોલીસની તાકાત છે? પીઆઈ ની તાકાત છે? આ પીઆઈ એમ કે છે કે ભાઈ, અંદર નહીં, બહાર બેસાડો મને. લ્યો, આ ઓકાત છે તારી?
નથી, નથી.
તારી ઓકાત છે કે મને તું બહાર બેસાડ? હા, દારૂના અડ્ડા તમારી પાસે બંધ નથી થતા, તમારા પોલીસ વાળા હપ્તા ખાય છે, હા, લેડીઝોની છેડતી થાય છે એ બંધ નથી થતી અને મને તમે કહો તો બહાર બેસાડ. આ પોલીસ વાળાને કોઈ આ બાપની જાગીર નથી. આ પોલીસ સ્ટેશન પ્રજાનું છે.